જો જામનગર શહેરમાં હથિયાર મળવાનો જથ્થો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પૂર્વે જામનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે અગિયાર પિસ્તોલ સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા હતા, તો આજરોજ વધુ સાત જેટલી પિસ્તોલ સાથે બે ઇસમો ઝડપાયા છે.
ગેરકાયદેસર હથિયાર રાખતા પ્રવૃત્તિ ઉપર વોચ રાખવા માટે એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ નીનામા સાહેબ તેમજ એલસીબીના સ્ટાફ આ બાબતેની વોચમાં હતા. તે દરમિયાન જામજોધપુર તાલુકાના મોટી ગોપ પાસે બસ સ્ટેન્ડ પાસે તેઓને હકીકત મળેલ કે મનસુખ કારેણા, જે રાજેશ રાજસિંહ માલદે ઓડેદરાને હથિયાર આપવા આવવાનો હતો, તે દરમિયાન એલસીબીની ટીમે તેઓની પાસે રેડ કરતા મનસુખ હરજી કારેણા પાસેથી ત્રણ પિસ્ટલ, એક રિવોલ્વર, છ કાર્ટીસ તેમજ રાજસિંહ માલદે ઓડેદરા પાસેથી બે પિસ્ટલ, એક ગન, એક કાર્ટીસ, એમ ટોટલ સાત હથિયાર અને સાત કાર્ટીસ મળી આવેલ છે અને તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુ છે.